અલ્યા તારી બાજરી અમે આપણે તો ડૂસ થઈ ગયો લે.
તાર.
હવે કંટાળે એવો તું.
હવે કોકનો કિડનેપ કરવો પડશે.
અલ્યા તારે છોકરું ચોથી આવે કણો?
તો ચોક મળશે.
ઓલે હા, કેરીઓ ખાવા બહુ આવી છે.
હા.
કેરીઓ ખાવા આવ્યો એક જણા ઉઠાઈએ આપણે.
હવ.
પછી એને વેચી નાખશે, પછી પૈસા ફેરથી રમી બાજી.
હવ.
બાજી તો રમીએ ફેરથી હું. હેડો કિડનેપ કરીએ એક જણા છોકરા, હેડો.
હવે
આપણે ચીન જવું હો?
જે થાય ઓમ જવું તો આમ.
હેડો આવજીએ. અત્યારે અવાજ બેસી ગયો.
ના.
તો યાર મને વપરાતો તો ઉતાર બોલ કીધા ને. આગળ આપણે આગળ હેડો, મસ્ત પ્યાર લેતી રે.
ચમ બોલા?
આવ ચમકા.
હા, આમ જવું ક્ષેત્ર, હું થોડો ઓટો મારું.
એવું તો આ નવો લુગડો ચમ પહેરે?
એ તો આખા બાજુ બધા ઘઉં જતા ને એટલે એમાં બધા ખબર કે હા, પૈસા વાળા છે, કેટલા બધા પૈસા છે, વાંગે નવા લુગડા પહેરી ફરી એમના મેં.
એવું?
હા.
હા, તે વબા હું જોઈ.
ઓવા.
હા, તે છોકરો કેરીઓ ના ખાતો હોય જોતા આવજે.
સારું, પણ હું બે ત્રણ જેવી કેરીઓ ખાય.
હા.
બે ત્રણ જેવી કેરીઓ કોણ ખાય? હું તો 10 20 જેવી ખાયો. ખાસી બધી કેરીઓ ખાવી હસ તો.
એટલે મોરું,
હા.
તને તું છોકરો કોઈ દેખાય તો?
ઓ.
શું દેખાય છે?
પેલો આગળ હો.
અલ્યા તારી હું પહેરીને આ શીખર લે આમ ગોડા જેવું લાગે મારું છે.
હા.
ગોડા જેવું છે. પણ આ વેચીને આવવાને પકડી રાખશે, કિડનેપ કરી નાખશે.
હા.
પેલો ઓબાઈ કના જા, મને તો કે ઓબાઈ કા હોજ લે છોકરો. આજ તો મેળ પડી ગયો આપણો.
હો.
હે તાકી મોરો.
બેહો, આસ્તે આસ્તે હેડ.
હા લે.
ખબર ના પડી હોય.
અને પૈસા નાખો એ છોકરો.
હમ. હા.
દોરો બોરો લઈ લઈએ આપણે.
હો.
ચશ્મા હું લઈ લઈએ, આ દોરો આપણે વેચશું એટલે અડધા ભાગ કઈ લઈ લેવું પૈસા.
હો. હો, ને કીટનું ગાડી એના પર ભાગ કરી દેવાનો.
હવે કનાઈ લે તું કે ના ફાવે એટલા.
અલ્યા તારી એ આઈ મોટું.
હાય, તાપ તાપ થઈ જવું. અરે હા તારી, હું તો આજ કેરીઓ ખાવાનું લાલચ લાલચમાં આટલો બધો આખો આવી ગયો. ઓય કણ ખરા ખરા તાપનો શું થાહ? આમ કોઈક આવશે તો એ કણ. એટલે હું તો એમના ઉંદરડોથી બી હોય તો કોઈક આવશે હસવાનું ભૂત ભૂત તો ભાઈ મારું થાહ? એ તો બધું થાય એટલે હું નાહી જ્યો. હાલ તો થોડીક કેરીઓ પાડવા દો, બે ત્રણ કેરીઓ પાડીને આવતું રહેવું, વધારે લાલચ નહીં કરું. હા, હવે થોડોક જ આગો હો બો, હવે પહોંચી ગયો. તાપ તાપ થઈ જાય, હેડાતું નહીં. થોડી કેરીઓ પાડીને અમે ઘેર જઈને ખાવાનું જ છે, પછી હુઈ જ જવાનો. પછી શાંતિથી હું ગેમ રમે ફોનમાં. આટલામાં ચોય પાણી નહીં, જબરજસ્તી તરહે લાગી છે. આ કે બધા ક્ષેત્રમાં કયા રાખતા હશે? ક્ષેત્રમાં નારિયેળી બારી ઉગડતો તો પાણી પીવા કોઈ કોમમાં આવે નારિયેળ. આવી ગયો. હવે આ ઘઉં બધા બધા પડી જાય. આટલો બધો બગાડ થતો હોય તો ઘઉં ભાઈ બીજે તો ઉગાડવાના. હા, મસ્ત સહેલો. ઉપર નહીં પાડવી, નકર પછી ઢેખા બેખા આમ મેલે તો કોઈક જોઈ જાય તો મને બોલશે. નીચે પડેલી લઉં. કોઈ છોકરો નહીં, આ સારું.
અલા મોરું, તું તો ગયો છોકરો લે.
હા. ત્યાંનો ઉપાડી ને.
મોટો લાગે બહુ.
હા.
પણ ઉપાડ નહીં છે આપણે.
બે વાટિયા તું ચાલજે, બે હાથ હું ચાલી.
ના લે, ગાડી આપણે હેડો.
હા.
ગાડી લઈ જવું પણ લાવે લઈ જવું.
હા.
આ તો પડી ગયું.
બહુ કેરીઓ ખાઈ ગયેલો લાગે.
આ હું એ જીવો લે.
હા.
જ્ઞાન ચડ્યો ના હું.
કેરીઓ ખાઈ ખાઈ.
બરોબર. હઈ, હું તો અસર થતી નહીં લે.
જાકી.
બરોબર.
જાકી લે તારી જાકી.
એટલે ગોડો છોકરો લે તું મોરો.
હા.
આ તો માસીઓ લે.
અને આપણે હવે ગહાઈ.
ઉલાળો.
હા.
ઉલાળી અડો. પેલા પાટો મેલા લે રહ્યો બેસન પટેમ ચકલું બોલી મારું છે. લે થાકી ઊભું થાકી હું વીડી છે. ગાડ લે, ગાડ ઉપર આપણે ઊભું. અલા, ઊભું થતું જ નહીં યાર.
આ બધું કાઢી લઈએ હવે એનું.
પણ એમને તો ના કાઢે લે, આપણે વેચવા સનો. હવે જાજુ જાજુ લે. હું રાખજો માસે તને પેલું હોવા રાખી નાખ્યું ઊંચું તો ઘઉંમાં.
ગાડ્યો લે.
એટલે આ માટે નહીં તું ઊભું થાવા. આ તો પેલા આકલા જેવો લે યાર.
હા.
હું જ રે. હા, ગજરા ઉપડા લે, ઉપડા.
ના.
અલ્યા, શું સરે હારી? ઉપર ઉપર લે. ગાડી તાને એવું હોય તો ગાડી લે. એ સોર પગસો. હા, હું થયું? ઉપર ઉપર.
મારો ચિયો અરે ઊંઘવા દો કી, ઊંઘવા દો કી, મને કે માર ખાવા ઉભા રહેજે. મારા ચશ્મા તો છે.
ક્યારે ચોરવા આવ્યા હતા ને? ઉભા તો હું મારું. ક્યારે બીજા ચોરવા આવતા ના કાં?
ક્યારે નહીં, તના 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 ચોરો હતા.
મને ચોરવા આવ્યા તમે મને હું ચોરે કે હું તમને ચોરી નાખું એવો.
તો અવળું લે લે. અલે પેલો આવો, પેલો અંતે ગયો માર.
રૂમાલમાં દવા છોટી દીધી અને તે હવે કિડનેપ કરી દેવું પડશે.
આ ગવામાં તો નહીં અંતર્યા ને? મને ચોરી કરવા આવ્યા, હું ઈવન ચોરી નાખું એવો છું. 4 કિલો મટન ખાઉં છું એટલે જો આ હા લે, આ દાડો તો તું મને હારે મેલે, મારા ચશ્મા તોડી નાખ્યો.
લે તા.
મારા ચશ્મા પૈસા લાય તું હવે. હા, તાર મોરું બોરું તો નાઈ તું હવે.
અલે મોરો જલ્દી
તું પકડી છે એટલે હવે હું એને પકડી રાખે તો. હા,
પાલ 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 જલ્દી પાલ. હાય માસી ઉતારી નાખી મારું લે. હે લઈ જો, હે લઈ જઈએ આપણે.
હવ. હડો.
ઓ ચો પેલા 2 કલાક ટાક્સી ને વાર્યું લઈ લે. માસ પહેરે લે. તું આવું છે આવું રાખી. હડો ઉભા, હડો ઉભા. અલે ચમ આવું કરી યાર તું? ઉભા તો પણ યાર માર લે. એ ઉભો રે. કેટલો કેટલો ભારે આવ્યો. આ બાડી કરી હાથમાં નહીં આવતું ચારનું. ઓય કાં તારી આપણે
હવ.
અંદર ટોટિયાના હમરા ચેકને ખાવા પડી જાવ હમણાં. એ મોરું, હું આપણું બાઇક લઈને આવો એકણ, એટલે આને લઈને આપણે જતા રહીએ.
હવ. હા. હા.
તો એક વાની વાર રાખજે.
હા.
મારે ઉભો થઈને ભાઈ મારશે તને, વાર રાખજે. હું આવું હાલ જ.
હા.
હા, પેલો ચિયો ઉભો રહ્યો માં ઘઉંના શેઢા ઉપર? જવા દેજે એમાં કા.
કેમ ઉભો રહ્યો લ્યા?
હા, મારા ભાઈબંધ બાઇક લેવા ગયો.
તો આને ચમ કિડનેપ કર્યો? હે એટલે આ તો પેલા જયેશભાઈ. વાતો વાતો બધા તમે તો વાહ, વાત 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 કહું. લે આ મને કિડનેપ ચમ કર્યો છે? કોની લાઈન છોટવા દે. બધા બધા બધા. હા, એક તો પૂછવા જ્યું કોઈ યાદ હ?
તમે કોણ હો ભાઈ?
એટલે બોળો.
બોલો.
ખબર હમણાં સવારે ભેગા થયા હતા આપણે,
ઓવા ઓવા, બોલો ઓવા. એટલે
કેવું થયું તું?
કઈ યાદ નહીં આવતું.
ચમ
શીખ, માથું ભારે ભારે લાગે.
તે ચમ તમને કિડનેપ કર્યા હતા?
કોને કીધા કરે મને
આ પેલો એક જણો હોય ઊભો તો ને એક જણો શીખર ચોક જ્યો તો બાઈક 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 ગાડી લેવા.
ખબર નહીં મને. ઓવા, એ આપણા એકન ને મને કિડનેપ કરવા આવ્યા હતા. હું એકન કેરીઓ ખાઈને ઉઈ ગયો હતો. તે મને કેરીઓ મને ચોરી કરવા આવતા હતા, પણ ના લઈ જાય ક્યાં.
તે
અને હું ઈવાન પકડવામાં હું ઉઠ્યો ને એટલે ભાઈ હું ઈવાન પકડવા માટે દોડ્યો.
તે
ભાઈ ઈવાને પણ મને એકન દાબીને પકડીને બેફોન કરી દીધો.
કિડનેપ કરી નાખ.
એના પછી મને હાલ ઉઠ્યો જ છું તાણી.
તો લે હડો ઘેર હવે. એ તો ભાઈ પોલીસ
સહારો આલો ને કે હું કોકના ઘઉં બગાડી દીયો ઘઉંમાં પડ્યો.
કેસ કરીએ ભાઈ, હેડો.
બાઇક લઈને જલ્દી જવું પડશે મારો. માં પેલો જતો રે. અલે શું લે? અલા મોરો, તું તો એકણ આયા ઈ તો જતો રે હમણાં હાલ.
હા, એ તો એક ભાઈબંધ આવ્યો હતો ને તે લઈ ગયો એને.
પુનઃ આપણે પેલો પકડી ના.
એને મો પેલો હીરો આવ્યો તો. હા.
અલ્યા તો મારે તો નહીં બસ તાન તો આપણે આજથી ચોરી નહીં કર્યો.
ના. હવ.
મને યાર જેલમાં જવું ને તો ખાવાને સારું નહીં મળે. મને લાલ ચોકાઈ નાખશે આપણને તો. આજથી ચોરી બંધ હો, બાજી રમવાનું બંધ, બાજી નહીં રમવી હવે.
હવ.